નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વ્રજ સિદ્ધિ ટાવરના વેપારીઓનું કહેવું છે કે ઉપરના બે માળ ગેરકાયદેસર બાંધવામાં આવેલા છે, તો એને સીલ મારવામાં અમને કોઈ વાંધો નથી, પરંતુ ગ્રાઉન્ડ ફ્લોરથી માંડીને ઉપરના ત્રણ માળ તો લીગલી છે અને ઘણા વેપારીઓ વર્ષોથી ધંધો કરી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડ બાદ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે, ત્યારે વેપારીઓનું કહેવું છે કે અમે તમામ નિયમો નિયમો પાલન કરવા માટે રેડી છીએ, પરંતુ અમને થોડોક સમય આપવામાં આવે અને તાત્કાલિક સીલ મારવાની કાર્યવાહી ના કરવામાં આવે. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા કડક આદેશ આપવામાં આવ્યા છે કે કોઈ પણને પણ છોડવામાં નહીં આવે, તમામ નિયમોનું પાલન કરવું જ પડશે, નહીં તો પ્રોપર્ટી સીલ મારી દેવામાં આવશે. વેપારીઓનો આ કાર્યવાહી કરવામાં આવી છે તેનાથી સખત આક્રોશ જોવા મળ્યો હતો અને તેઓએ કહ્યું હતું કે પાલિકાના અધિકારીઓ જો પહેલા જાગતું હોત તો આવી ઘટનાઓ ન બનત અને આવી કાર્યવાહી કરવાનો વારો ન આવત. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Seal ઓફિસોને seal મારવામાં આવી, કઈ જગ્યા પર?
હજુ અમારા અહીં સીલ મારવાની કામગીરી ચાલુ છે વ્રજ સિદ્ધિ ટાવર ખંડેરાવ માર્કેટ પાસે, અને એમનું જે બિલ્ડિંગ પર ઓક્યુપાય સર્ટિફિકેટ જોઈએ, એ યુઝિસ પરમિશન જે જોઈએ એ નથી. એના અનુસંધાને આજે ટાઉન પ્લાનિંગ વિભાગ તરફથી અમે એમને સીલ કર્યા છે અને હજુ અમારી પ્રોસિજર ચાલે છે. કેટલી ઓફિસ અને કેટલી દુકાનો સીલ થાય પછી જણાવીએ.
તમારું નામ?
Dinesh Dev Murari, deputy T D O.
Subscribe now and press the bell icon. Never miss an update.